હેલો ફ્રેન્ડ્સ, ઘઉંનો શીરો તો બધાના જ ઘરમાં બનતો હોય છે, પણ આજે હું તમારી સાથે પરફેક્ટ માપથી ઘઉંની કણકીનો શીરો શેર કરવાની છું, જે અવારનવાર લગ્ન પ્રસંગો અને અમુક ઘણા પ્રસંગોમાં બનતો હોય છે અને પ્રસાદીમાં પણ ખાસ કરીને તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો એના માટે મેં અહીં એક વાટકીમાં ઘઉંની કણકી લીધેલી છે અને એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું ઘી લીધેલું છે અને એ જ વાટકીની મદદથી મેં અહીં ગોળ પણ લીધેલો છે. તો હવે શીરો બનાવવા માટે ગોળનું પાણી બનાવી લઈએ. તો એ માટે એ જ વાટકીના માપથી બે વાટકી અને એક અડધી વાટકી જેટલું પાણી મેં તપેલીમાં એડ કરી લીધેલું છે અને આપણે જે ગોળ તૈયાર કરીને મૂક્યો હતો તે તેમાં એડ કરી લઈએ. ગોળને મેં પહેલેથી જ ચપ્પાની મદદથી કતરી લીધો હતો, એ તેમાં એડ કરી લીધો છે અને હવે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી પાણીને ગરમ કરી લઈએ અને ગોળ જલ્દી મેલ્ટ થઈ જાય એ માટે ચમચાની મદદથી તેને હલાવતા રહીએ. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો ગોળ આપણો સારો એવો મેલ્ટ થઈ ગયો છે. ગોળને આપણે ચાસણી નથી બનાવવાની, બસ તે મેલ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દેવાની છે. હવે એક નાના પેનમાં એક ચમચી જેટલું ઘી એડ કરી લઈએ. તેમાં ત્રણથી ચાર કાજુના ટુકડા, ત્રણથી ચાર બદામના ટુકડા એડ કરી લઈએ અને તેને સારી રીતે રોસ્ટ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે, જેથી કાજુ બદામ આપણા એકદમ દાઝી ન જાય. તો મેં અહીં કાજુ બદામને થોડા વધારે બ્રાઉન થાય એ રીતે તેને શેક્યા છે, જેથી શીરામાં તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને વાટકીમાં આ રોસ્ટ થયેલા કાજુ બદામ કાઢી લઈએ. તો હવે શીરો બનાવવા માટે એક પેનમાં આપણે જે એક વાટકી જેટલું ઘી તૈયાર કર્યું હતું એ તેમાં એડ કરી લઈએ. ઘી ગરમ થાય ત્યારે તેમાં આપણે ઘઉંની કણકી એડ કરી લઈએ અને ચમચાની મદદથી આ સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. તો બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણી કણકી સારી એવી ફૂલી ગઈ છે ઘીમાં અને ઘી એમાં સારી રીતે ભળી ગયું છે. હવે ચમચાની મદદથી આ રીતે તેને હલાવવાનું છે, જેથી ઘઉંના દરેક કણ એકદમ શેકાઈ જાય. તમે એને હલાવવામાં થોડી ભૂલ કરશો તો અમુક ઘઉંના કણ શેકાઈ જશે અને અમુક કણ એવા કાચા રહી જશે. તો ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે ને તમે જોઈ શકો છો કે ઘઉંની કણકીનો કલર થોડો બ્રાઉન થવા લાગ્યો છે. આપણે હજુ એને સાતથી આઠ મિનિટ માટે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને તેનો કલર એકદમ બ્રાઉન થઈ ગયો છે. હવે ગોળનું પાણી આપણે બનાવીને રાખ્યું હતું એ તેમાં એડ કરી લઈએ.
તો હાલ ગોળનું પાણી તમને એકદમ વધારે લાગે છે, પણ જેમ જેમ એ કૂક થતું જશે એમ પાણી બધું બળી અને ઘઉંની કણકીમાં ભળી જશે. આપણે અહીં ઘઉંની કણકીનો ઉપયોગ કર્યો છે, માટે મેં પાણી થોડું વધારે જ લીધેલું છે. હવે છથી સાત મિનિટ થઈ છે અને પાણી થોડું બળી ગયું છે. હવે તેને ઢાંકી દઈએ અને ત્રણ મિનિટ પછી તેને ખોલીએ તો તમે જોઈ શકો છો પાણી થોડું એકદમ વધારે બળી ગયું છે. હવે તેને ચારથી પાંચ મિનિટ માટે ફરીથી ચમચાની મદદથી હલાવી લઈએ. શીરો બનાવતી વખતે ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, કારણ કે હાઈ ફ્લેમ પર શીરાનું પાણી બધું બળી જશે પણ તે ઘઉંની કણકીમાં સારું એવું એબ્ઝોર્વ નહીં થાય. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બધું જ પાણી બળી ગયું છે અને શીરામાંથી ઘી રિલીઝ થવા લાગ્યું છે. હજુ મેં તેને ત્રણથી ચાર મિનિટ માટે વધારે કૂક કર્યું છે. તો તમે જોઈ શકો છો શીરો આપણો સરસ એવો કૂક થઈ ગયો છે અને બધું ઘી રિલીઝ થઈ ગયું છે તેમાંથી. તો હવે આ સ્ટેજ પર રોસ્ટ થયેલા કાજુ બદામના ટુકડા એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ઇલાયચી પાવડર પણ તેમાં એડ કરી લઈએ અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો શીરો સરસ એવો તૈયાર થઈ ગયો છે. હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો લગ્ન પ્રસંગમાં અને પ્રસાદીમાં બને તેવો શીરો આપણો તૈયાર થઈ ગયો છે. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. તો મળીએ બીજી રેસીપી સાથે.